ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. બાવીસ જૂનના રોજ સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. વડોદરામાં અકોટા વિસ્તારમાં પચીસ ફૂટ પહોળો ભૂવો પડ્યો. મુજ મહુડાથી અકોટાનો મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો. સ્થાનિકોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો. બોટાદમાં સીબીઆઈ ઓફિસર પરની ડિજિટલ અરેસ્ટ કરતા બે આરોપી ઝડપાયા. વૃદ્ધ મહિલાને ધમકી આપી બે લાખ રૂપિયા પડાવ્યા હતા. અગાઉ અલગ અલગ રાજ્યમાંથી નોંધાઈ છે કુલ અગિયાર ફરિયાદ. સુરતમાં કામરેજના ધારાસભ્યએ તાપી નદીના બ્રિજનું નિરીક્ષણ કર્યું. છેલ્લા દોઢ વર્ષથી તાપીના બ્રિજ પર બે સ્પાનની લોખંડની પ્લેટ બની છે જોખમી.